દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
Amrutpushp કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુંમર. અમૃત પુષ્પના સેવનથી જે લોકો ફરી વખત અમૃત પુષ્પ લેવા આવ્યા છે એવા દર્દીને આપણે પૂછીએ કે એમને બીમારી, એમની બીમારીની અંદર એ લોકોને શું શું ફેરફારો થયા છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ ભાઈ?
સુરનિવાસ.
આખું નામ જણાવો.
રવિ દિનેશભાઈ કબીરપંથી.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
હું અમૃત પુષ્પ મારા પપ્પા મારા પપ્પા માટે લઈ ગયો હતો. એને પેરાલિસિસની તકલીફ હતી, મગજની નસ બ્રેક હતી, બરાબર.
મારે યાર જ જો તો તાર વાંધો નહીં. પેરેલિસિસ કેટલા વર્ષ પહેલા આવ્યો હતો ભઈલા?
ચાર વર્ષ થઈ ગયા.
એટલે ક્યાં શું કરતા કરતા થયું તું? કંઈ તકલીફ હતી?
એ આમનું હાલતા ચાલતા થઈ ગયું, કાંઈ તકલીફ હતી નહીં.
કામ શું કામકાજ કરતા પહેલા?
પછી બીપી બીપી વધી ગયું, હીરા ઘસતા
અને અચાનક પેરેલાઇઝ આવ્યો
સેવા પૂજા.
અચાનક જ આવી ગયું.
અને ત્યાર પછી પરિસ્થિતિ શું નિર્માણ થઈ?
એમાં પછી એને અડધું અંગ ખોટું પડી ગયું અને બે મહિના જેટલા કોમો માર્યા અને પછી કાંઈ આમ ભાન નહોતી રહેતી.
હા, એટલે કેટલા વર્ષ પથારી મારી આવી?
બે વર્ષ તો સતત, પછી ત્રીજા વર્ષે થોડાક બેસતા થયા.
બે વર્ષ, બરાબર. પછી એના તકલીફો શું શું હતી શરીરમાં રહી પછી?
બાકી હાવ એમ મગજ એનું હરખું કામ ન કરે, આમ પછી ઊંઘ બહુ આવે ને પછી અડધું અડધું અંગમાં કાંઈ અડો તો ખબર ન પડે એ રીતનું એમ.
એટલે પગના તળિયે અડો તોય ખબર ન, એક સાઈડના આખા અંગની અંદર કોઈ પણ સંવેદના જેવું હતું જ નહીં.
પગના તળિયેથી માથે સુધીની કાંઈ ખબર ન પડે, આખા અંગ ખોટું જ હતું, કંઈ હતું નહીં,
ટૂંકમાં માખ બેઠી હોય કે ગરમ સરિયો ઓડાડી દો તોય ખબર નહોતી પડતી.
કોઈ ખબર જ ન પડે.
ટૂંકમાં આખું એક સાઈડનું અંગ બેરું હતું, બરાબર.
હા
ત્યાર પછી આપણે એને અમૃત પુષ્પનો કોર્સ શરૂ કર્યો. અમૃત પુષ્પનો કોર્સ શરૂ કર્યા પછી જે જે તકલીફો હતી એમાં પહેલાં પહેલાં શું શું સુધારા થયા?
હા. સ્ટાર્ટિંગમાં તો આપણે જે એનો જે કંઈ ખબર નહોતી પડતી અડધા અંગમાં, બરોબર, એમાં એને ખબર પડવા માંડી, દુખાવો શરૂ થયો, સંવેદના આવી, સમય અડો તો હવે ખબર પડે છે.
એટલે સંવેદ સંવેદના કેટલી બોટલે આવી? કેટલી બોટલે આવી?
બે બોટલ જ, હા બે બોટલ, હા.
શરૂઆતની બે બોટલ કરી ત્યાર પછી એને શરીરની અંદર સંવેદના આવી.
ખાલી શરૂઆતમાં તો ખાલી ચડવાનું શરૂ થયું, પછી દુખાવો શરૂ થયો.
હા, બરાબર. એટલે દુખાવો શરૂ થયો.
હજી ધીરે ધીરે દુખાવો શરૂ છે પણ ચાલે છે.
એટલે અત્યારે હવે હવે એ હાથમાં પકડી શકે છે? કાંઈ
હા, થોડું થોડી વસ્તુઓ પકડતા શીખે છે, આમ થોડુંક પકડાય છે હવે.
પકડાય છે ટૂંકમાં.
હા,
એટલે ટૂંકમાં કામ ટૂંકમાં ચાલુ થઈ ગયું અત્યારે.
થઈ ગયું છે.
એટલે કે રિઝલ્ટની દ્રષ્ટિએ કેટલું ગણી શકાય?
હા, આમ ઘણું ત્રીસ ટકા જેવો ફેર પડી ગયો છે.
એટલે અત્યારે પછી જે માથું દુખતું હતું તો એને યાદ નહોતું રહેતું, પછી પછી જમવાની તકલીફમાં પહેલાં
એ બધું ઓછું થઈ ગયું, એ એ તો ઓકે થઈ ગયું. જમવાનું ઓકે છે, એમાં કંઈ વાંધો નથી. પહેલાં આમ ખાવામાં થોડુંક કેવરાતું.
એટલે ખા ખાવા પાચન શક્તિની બધી મંદ જ હતી ને ટૂંકમાં.
હા, પાચન શક્તિ નબળી હતી. હા, અત્યારે ખાઈ પી શકે,
એટલે અત્યારે ખાઈ પી શકે છે બધું. એટલે આમ શારીરિક સ્ટેમિના અત્યારે આવી ગઈ.
આવી ગઈ છે,
પછી જે યાદશક્તિ હાવ જતી રહી એનું શું થયું?
એ આવી ગઈ છે. એ તો આ યાદશક્તિ આવી ગઈ છે.
એવું જ હતું ને, ભૂલી જતા બધું,
હા હા, ભૂલી જતા
હવે થોડું થોડું રાગે પડે છે બધું.
બરાબર. એટલે અત્યારે બધું મગજ કામ કરતો થઈ ગયો, તો દ્વારકાધીશની કૃપા તો થઈ ગઈ.
કરતો થઈ ગયો, કૃપા થઈ ગઈ.
બીજું કોના માટે લઈ ગયા હતા?
બીજું તો આ મારા મમ્મી માટે છે.
શું તકલીફ હતી બેન?
મને તો હૃદયમાં કે લોહી નથી મળતું, ડૉક્ટરે એમ કીધું. એટલે થોડુંક આમ હાલું તો આફ સડે, વજન એ ન લઈ શકું.
એવું કેટલા વર્ષથી હેરાન થતા હતા તમે?
એ એમ તો ચાર પાંચ વર્ષથી.
આ ઘરની ઉપાધિમાં તમને તકલીફ થઈ ગઈ હતી, બે ભેગું જ થયું ને એમ, તમારા ઘરેથી જ છે ને મારા ભાઈ, બરાબર.
હા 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 હા.
તો એ પીડા તમને કેટલા ટાઈમથી હતી મારી બેન?
મને તો ઘણા સમયથી, આમાં વર્ષ દિવસથી વધારે હતી, વધારે વર્ષ દિવસથી.
તો હે, અને આ પ્રયોગ કર્યા પછી શું શું ફેરફાર છે?
એટલે આમાં હાફ નથી ચડતો, હાલી શકું, બોલી શકું અને વજન લઈ શકું.
હમ એટલે એટલે હવે એ બીમારી છે જ નહીં ને, બરાબર.
હા એ હા એ બીમારી નથી બધી. હા હા, દુખાવો હતો એ ઘણો ઓછો થઈ ગયો.
ટૂંકમાં તમને તો ઘણો ફાયદો થઈ ગયો. એટલે અત્યારે તમને તો રેડી જ છે એમ સમજો ને, પછી ઓલું મગજની તકલીફ રહેતી, આમ વિચારવાયા જેવું તે હાવ થઈ.
હા, રેડી છે. હા હા. હા, ઈ હા, ઈ ઓછું થઈ ગયું, ઊંઘ આવે છે.
હા, નકર નકરા વિચારવા એવા કરતા, ઉપાધિ ટૂંકમાં જે કહેવાય ડિપ્રેશન.
હા, વિચારે ઊંઘ ન આવે એવું બધું થતું. હા, હા, પચાસ ટકા જેવું રાહત છે.
એટલે ડિપ્રેશનમાં અત્યારે કોઈ તકલીફ નથી ને? એકલા એકલા રોતા રોયા કરતા ને એ બધું ગયું ને?
નહીં અત્યારે ના ના, એ કઈ, હા, એ બધું ગયું.
એ મને તો ખબર હોય ને મારી બેન, બધું દયા થઈ ગઈ ને અત્યારે દાંત કાઢતા થઈ ગયા માતાજીની દયાથી.
હા હા, રેડી.
એ સારું સારું લ્યો.
હા, પચાસ ટકા રાહત થઈ ગઈ. હા.
તો તારો ફોન નંબર છે ને પેલા
એકાણું ઝીરો એકસઠ છપ્પન સાતસો પંચાવન.
એકદમ ધીમેથી બોલ ને.
એકાણું ઝીરો એકસઠ છપ્પન સાત પંચાવન.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ ફોનથી માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો.
આપી દો.
જય દ્વારકાધીશ,
જય
જય દ્વારકા,
જય ગુરુ મહારાજ,
દ્વારકાધીશ, જય ગુરુ,
જય ગુરુ મહારાજ, જય
જય દાન મહારાજ,
જય દાન મહારાજ,
દાન.
જય સિયારામ.
જય સિયારામ.